સમય પ્રમાણે બધી વસ્તુ બદલે. માણસની જેટલી સૃષ્ટિ બનાવેલી સમય સમય પ્રમાણે બધી વસ્તુ બદલતી જાય. પેલા માણસો ચાલીને એક ગામથી બીજે ગામ જતા, ધીમે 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 પછી એમાંથી ને આગળ વધ્યા, સાયકલની શરૂઆત થઈ, પછી મોટરસાયકલ થયા, એમાંથી ફોર વ્હીલ થઈ, વાહન થયા, એમાંય પણ અલગ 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 સુવિધાઓ આવતી ગઈ. રહેવા માટેના મકાનોની અંદર ફેરફાર થવા લાગ્યા, બધાની અંદર પરિવર્તન ટૂંકમાં આવે. પણ આદિ અનાદિથી ને વેદ મંત્ર એમનો એમ જ છે. બ્રાહ્મણના દીકરા છે, યજમાનના કપાળની અંદર તિલક કરે એટલે એમ જ બોલે, સ્વસ્તિ નઃ ઇન્દ્રૌ વૃદ્ધશ્રવાહ સ્વસ્તિ નઃ પૂખા વિશ્વવેદા. એમાં કોઈ તફાવત થાય નહીં. અત્યારે છે ઉનાળો છે, ગરમીનું પ્રમાણ છે, પણ આકરો તાપ છે, અતિ ગરમી છે, અને ગરમીનું પ્રમાણ એટલું હોવા છતાં પણ અત્યારના આ યુગની અંદર માણસ માટે એક સમય કાઢવો ને બહુ અઘરો છે. છતાંય આપણે સમય કાઢી આવી ગરમીની અંદર, તડકાની અંદર, અને છતાં પણ આપણે કથાના મંડપની અંદર સમયસર પહોંચી જાય ને એ જ તમારો કથા પ્રત્યેનો પ્રેમ બતાવે છે. ભગવાન પ્રત્યે તમને જે ભાવ છે ને એ આજ સાબિત થાય છે કે નહીં, અમને ભગવાનમાં એટલો ભાવ છે, શ્રદ્ધા છે.